Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે જો રક્ષાબંધન છે તો બધાને હેપી રક્ષાબંધન. અને મિશ્રી બેન જો તૈયાર થાય છે, કન્ફ્યુઝ થાય છે કુશલ.
શું કે મીસુ, શું કરવાનું છે?
હજી કપડાં બાકી છે બદલાવાના.
આ પીન એટલી છે ને તો એ કે કન્ફ્યુઝ છે કઈ કઈ નાખવી નહીં. લેડીઝ ને બહુ હોય, આપણે જેન્ટ્સ હોય ને તો છોકરાઓને સારું, એ પાથી પાડીને હોય હાલતું.
હા, હવે તીએ કોણ પાડે?
હવે તો
ઓલા આમ સ્પ્રે મારી જેલ લગાવીને હાલતા.
આ આ એનો ઓલો મેકઅપ બોક્સ છે. હા
મારું મમ્મીનું, મારું
હા,
પછી આ નાખવીશ.
આ નાખું.
હવે એમાં એવું છે કે એને ફ્રોક તો પહેરવું તું સાદું, પણ મેં કીધું કે તું બે ત્રણ કલાક માટે તો પહેર, એટલીસ્ટ રક્ષાબંધન મનાવીએ ને એટલી વાર, પછી એક એક્સ્ટ્રા કપડાં લઉં છું સાથે. તો એમાં કેટલી વાર તો અડધી કલાક રોવાનું આવેલું, પણ ફાઇનલી પછી માની ગયા છે. તો આ ફ્રોક પહેરવાની છે. હા રહ્યું જો, આવા બધા લીધેલા પછી શું કરવાના, ટૂંકા થઈ જાય.
તો આવું આવું સરસ હોય.
આમ મેં એ જ કીધું, અમે તો નાના હતા ને ત્યારે આવું બધું પહેરવા માટે આમ એટલું હતું ને કે પહેરવું છે, હા ગમતું ને એવું બધું એમ.
હમ ત્યારે મળતું નહીં એવું મીસુ.
હા, એટલે હું એ કહું, જેને ઓલી શું મળે ને એને કદર ના હોય એના જેવું છે. અને અંદરથી આખું કોટન છે, આમાં શું વાંધો છે? હું ઓલવેઝ કપડાં એના એવા જ લઉં છું કે અંદર કોટન હોય ને એવા જ, ભલે આમ પાર્ટી વેર હોય ને એવું, એટલે વાંધો ન.
પેલા તો પહેરતી જ નહીં, ઓલા એને ખંજવાળ આવે ખંજવાળ આવે, જરી વાળું હોય ને અંદર ભલે ઓલું હોય તોય.
સાવ નાની હતી ને, હા હા તોય. અને ઓલા અમુક કેવાય ખબર કુશલ, ઓલા સ્લીવલેસ હોય ને, આપણે ચડિયા ચડિયા બ્લાઉઝ હોય કે ગમે તે, આમ હાથ રાખીને ચાલે આખો દિવસ. જેટલી વાર તમે પહેરાવો ને કપડાં કે અહીંયા આમ અડવું ના જોઈએ એમ, તો આમ જ હાથ રાખે, એવું કરતી પેલા. હવે તોય વાંધો નથી, એમ તો પહેરે બે ત્રણ કલાક પહેરે, બહુ નહીં. પણ મેં કીધું વસૂલ તો થાય થોડાક, આપણે લઈને આવ્યા હોય. હા, એને લાસ્ટ યર બર્થડે પાર્ટી નતું પહેરાવ્યું એ છે ખુશ.
હમ બે વરસ થઈ ગયા.
ત્યાર પછી પહેર્યું જ નથી, ત્યાર પછી પહેર્યું.
હા, મારી ચોઈસ હતી કે નહીં?
હા,
હમ
એને મિશ્રીનો અમે લાસ્ટ ટાઈમ જ્યારે ઇન્ડિયા ગયા હતા ને બે વર્ષ પહેલા, ત્યારે એને બર્થડે ત્યાં સેલિબ્રેટ કર્યો હતો. આઠ આઠમો બર્થડે હતો ને, એઇથ બર્થડે, હા.
હમ હા.
ત્યારે આ પાર્ટી વેર ફ્રોક લીધું હતું ને, તો પછી એમનેમ પડ્યું જ, પહેર્યું જ નથી. આને હાઈટ વધે પણ બોડી તો માપે છે એટલે થઈ જાય ને ફ્રોક તો શોર્ટ હોય તો સારા લાગે.
હમ
ચાલો હવે હજી અડધું બાકી છે તૈયાર થવાનું.
હજી રસ્તામાંથી સ્વીટ લેવાની છે.
સ્વીટ બાકી ત્યાં તૈયાર કર્યું જો ડાઇનિંગ ટેબલ ઉપર.
હા, ચાલો.
હમ હા, કુશલ ફાઇનલી તૈયાર થઈ ગયા છે મિશ્રી બેન.
હા હા
જો કેવું સરસ લાગે પહેરે તો. આ ઢીંગલીઓ જેવી લાગે છોકરીઓ આ બધું પહેરે ને તો. ઊભી થા, બતાવ, બધું મેચિંગ હો. જો છે ને, ઠંડીનું કાર્ડિગન પહેરાય એવું ઠંડી લાગે છે કે.
હમ
કેવું છે, કમ્ફર્ટેબલ છે ને? તો પછી તો ખોટો ટાઈમ વેસ્ટ કર્યો ને રોવા ચાલ્યા કરે. આમે એમ જ હતા નાના હતા ને ત્યારે, નાના હતા ત્યારે એમ જ.
મમ્મી મમ્મી, આ ટુ થ્રી યર્સ જૂનું છે, આ પહેલી વાર પહેર્યું છે, પણ તોય મોટું થાય.
શું મોટા એ મોટા આવી ગયા હોય, આપણે ઇન્ડિયાથી એક સાઈઝ મોટી એકાદી લઈ આવ્યા હોય ને
હમ
ના, દીધું નહોતું, આવ્યું હતું ગિફ્ટમાં.
એમાં. હા હા હા
ચાર ફાઈવ ને એનો ફાઈવ.
હા. શું કુશલ, વરસાદ નથી આજે પણ ઠંડી તો છે એટલે સારું છે.
બસ જો હાલો, ઠંડી તો રહેવાની જ છે અહીંયા પાંચ છ મહિના.
હા, એ બહુ ભૂલી જવાનું.
હવે એક મહિનો દોઢ મહિનો રહેશે પછી ઓછી થવા માંડશે કા?
હમ કદાચ સપ્ટેમ્બરથી, નેક્સ્ટ મંથથી સ્પ્રિંગ ચાલુ થાય ને.
હા હા, થોડીક થોડીક હવે ઓછી થવા જ હવે. હા, કારણ કે વરસાદ ઓછો થાય ને એટલે ઠંડી ઓછી પડે પછી.
હમ હા હા, હાલો આ બધું લેવું પડશે.
આ તો વરસાદ હોય ને. હાલો, વચમાંથી હજી સ્વીટ લેવાની છે એ જગ્યાએ.
સ્વીટ લેવાની છે હજી, ઊભા રહેશું.
હા.
એક બનાવી પણ તોય લઈ લઈએ આપણે બીજી સાથે. હા, બધું તૈયાર કર્યું આમાં કંકુ ને ચોખા. આમાં પછી સ્વીટ મૂકી દઈશ. આ રાખડી આ છોકરાઓની કવરના. આ મેં બનાવી હતી ગઈકાલે. કોકોનટનું છે બારે કોટિંગ અને અંદર બધું ડ્રાય ફ્રૂટ્સ ને નટ્સ વાળું. મીસુબેનના કપડાને એક જોડી લેવા પડે ને એટલે બધું સાથે. હમ તો ચલો હવે નીકળીએ અને હજી રસ્તામાં સ્વીટ લેવા ઊભું રહેવું પડશે. ત્યાં મન લાગે છે લાઈન હશે અત્યારે. હવે અહીંયા હવે એવું બધું થઈ ગયું છે, પહેલાં એકાદ સ્વીટની ને એવી જ હતી, હવે તો બહુ બધું બની ગયું છે અને ઇન્ડિયન સ્ટોરમાં હવે તો બધું બહુ સરસ મળે છે બધી સ્વીટ્સ. તો ત્યાં ઊભા રહેશું, ચલો પછી જઈએ. ફ્રેન્ડના ઘરે રાખ્યું છે બધાને.
હવે અત્યારે પહોંચી ગયા છે અહીંયા સ્વીટ લેવા માટે. અહીં રાખડી ને બધું છે. શું કુશલ, મિક્સ એન્ડ મેચ કરવું છે કે મિક્સ કરવી બધી કે?
હે, બધી લઈ લે બે બે.
આ રહી જો, આટલી છે અલગ અલગ. હમ કાજુ કતરી છે, બાકી તો બધી અલગ અલગ છે. હમ ચલો હવે લઈ લઈ પછી જઈએ.
બેસ જા પાસે જો ઈ બે હશે.
ચલો પહોંચી ગયા જો. ઓહો હો, જો અમારા ભાઈ.
કેમ છો બેનને? હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.
આ સાડો છે અમારે.
એક દિવસ કે એવું
સાળો સાળો સુંદર વીરા,
બે એક બીજા સાડા.
જેઠાલાલ અને સુંદર વીરા.
બે એકબીજાને સાડા છે કા, એકબીજાને રાખડી બાંધી છે એટલે આ બે ભાઈ બેન. Viaan,
Say hello.
Hello.
Say happy Rakshabandhan.
Happy Rakshabandhan.
ઓ હેપી રક્ષાબંધન.
અઘરું હલવાડેલું છે.
જા બેસ જા ઉપર ચડી, મીઠું લઈને આવશે
બેસવાનું.
ઓહો, ભાભી ના છે વ્લોગિંગ
જા.
ઉભો રે, આને છે ને આપણે આને ઉભો રે.
નું છે ને?
તો ના ભલે.
યુઝ કરો.
મ્યુઝિક.
બેસ જાઓ. એ
પણ એ નિકુંજે હલવાડ્યો તો ધરાટી, એટલે અઘરો હોય અંદર.
આનંદ ચાચુ
હવે જો બધા આવી ગયા, ફોટો પાડ્યા બધાના સાથે ગ્રુપમાં અને કપલમાં ને એવી રીતે.
ઈ તો પાપાએ કાઢી.
હવે રાખડી બાંધીએ.
જગ્યાએ.
પાપાએ કાઢી.
મિશ્રીબેન એક્સાઇટેડ?
હા, પણ ઈ વા હતા, વા મૂકતો જાતો.
હમ હાલો વિયાન ને તું પેલા બાંધીશ ને.
ચલ આઈ બેસ જા વિયાન.
ક્યાં ગયો વિયાન? બેસાડવો. હા રહ્યો જો.
મિશ્રી આવી ગઈ છે રાખી લઈને.
હાલો વિયાન બેસી જા તું, તને રાખડી બાંધી દે. હાલો Ready?
Not here.
હાલો, નાનેથી
હમ
You are on that side.
ચાલુ કરો.
હા, પછી મેં કીધું અત્યારે પેલા ફોટા પાડ્યા, પછી હવે
હા,
બેસી ગયા જો ઓલો.
રાખડી. બેસી ગયો.
બેસવા.
હા રહ્યો.
શું કરવાનું તારે?
હા, વાહ વાહ.
આમ આમ
ભાભી, તમે ફોટા પાડો છો?
હા હા.
આમ આમ.
હું પાડી શકું પણ મારા ફોનમાં ફોટો
આ વન હેન્ડ here અને વન હેન્ડ here અને
તો મને ગમે.
હાલો હવે મિશ્રી બેન આવી ગયા છે.
ગુડ, you doing good.
હે Mishu, આવડે તને?
મિશ્રી સામે જોવાનું તારે.
પકડે પેલા ચાંદલો નહીં કરવું પડે હે?
ઉભા રહો, અહીંયા ખુરશી મૂકી દઉં અહીંયા.
આવડે છે ને? એ કે મને આવડે.
એમ નહીં, સામે સામે ચેર રાખો તો એમ ઉપર બેસી જા.
લા નજીક રાખી બસ. તારે શું કરવાનું છે વિયાન?
હા, હવે ચોખા.
સ્માઈલ.
હવે આમ ચોખા બે હાથમાં લઈને આમ ઉડાડ એને. હા, એ વધારવાનું.
વધાવી,
હા, દુખણા લેવાનું, હા, એમ કરીને.
પછી આવું કરવાનું.
પછી આમ ક્રેક કરવાના નકલ્સ.
મને બે
નકલ ક્રેક કરવાનું.
બેટમેન,
હા, એમ વેરી ગુડ.
એ
હવે પહેરાવી દ્યો.
બેટમેન વાળી બે બે
વિયાન,
Viaan,
હમ
Vian, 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 look, look.
સાંભળા.
એમ નહીં થાય ઓમ.
એને કેવું ગમે.
અને કંઈક શીખી થોડી.
આમ પ્રેક્ટિસ કરીને આયા છે આખી પ્રોસેસ.
નહીં,
આવું થશે પછી આવું થશે.
નહીતર બાંધવા ના દે ને કા. વાહ વાહ, જો કેવી છે રાખી વિયાન, ગમી તને સ્પાઈડરમેન વાળી?
સ્માઈલ.
Thank you કીધું,
ઊંધો હેન્ડ હેન્ડ ઊંધો કર, આમ કર,
thank you miss એવું કહેવાનું.
એ પછી રમજે ફેરવા માંડ્યો.
ઉપર ઉપર.
હેલ્પ.
આવું આમ કર, ઊંધું કર હાથ. એવું આ મીસુને આપી દે.
આ એ આખું આખું આપી દે, આખું બેગ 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 આપી દે.
ખોલવાનું આખું આપી દે, બેગ બેગ આપ આપી
બે બે આપી દે.
એ બી આપી દે.
જો ખોલીને ગિફ્ટ આપે છે વિયાન.
ઓ
Claps everybody.
ઓ,
નાનું અહીંયા ઉભો રહે તું, નાનું ને મીસુ.
મીસુ ને બે અહીંયા આવતી, મીસુ એની બાજુમાં. એ
સ્વીટ તો ના ખવડાવી હે?
કઈ ખાવી?
બેસી જા ઉપર બી એમ પાછું.
કઈ ખાવી છે તને?
Which one do you want? આ કે ઓરેન્જ?
એક નહીં, એને સ્વીટ નથી ભાવતું ને એટલે
લિટલ બીટ ખાવું પડે.
ઉભી રહે. અલે, આ
બીજું કઈ ખવડાવી દે.
કિટકેટ ખાવી છે?
ચોકલેટ ખવડાવી દે.
તમારી ઈ વાળી નહીં.
હા ભાઈ, Kishan
With everybody, everybody here you have to share.
હવે જો કુશલ ને રાખડી બાંધી દેશ ગોપી.
ચાંદલો ગમતો નથી એટલે નાનકડો કર્યો છે.
હા, એ હમણાં જ બે મિનિટમાં અંદર વહી જાય સાફ કરવા. ચલો, ચારેય દીદીની રાખડી બંધાઈશ.
સેજ સેજ મારી સામે જોજો,
હમ.
આ સાઈડ હાલે.
વિડીયો હાલે.
હા, but then one Missy is doing correct. ત્યાં આપ્યું ઉર્વીને પહેલા, બાબુ પછી આપી દે છે બાબુને, હમણાં કરે છે બાબુ. લાવ મને.
પછી ભાઈ.
તો દુખણા તો લઈ લે, ઈ કેમ ભૂલી જાવ?
નથી બાપા મારે.
કઈ નહીં, ના ફૂટે તેમ નામ કા.
આમ કરો ઊંધા.
હાલો બે ઉભા રહી જાઓ હવે.
હાલો.
વિડીયો હો ગમે એવો કરો.
સોરી.
આમ આમ અહીંયા અહીંયા નેળની વચ્ચે નહીં, કપાળમાં.
હાલો, પરિમલ ને રાખડી બાંધે જ મયુરી.
જોજો કેટલા ફૂટે હો બધી બહેનો. આવું જ હોય, ફૂટે જ ફૂટે.
એ તો આપણે આમાં એવું હોય તો અવાજ મૂક દેશું.
પેલા ના મૂકી દેતા.
બોમ બોમ ઉઠે ને એવો. તમારા બેન ના નામ લઈને કઈ thank you કે કઈ કેવું હોય તો.
રાખડી પહોંચી ગઈ.
હા,
રાખડી પહોંચી ગઈ છે. Thank you Bina, thank you Mittal, thank you Bindu Didi, thank you Jyoti Didi.
મળ્યું તને મિશ્રી ડોલ છે.
બાંધી રાખો છો કે?
બાંધી રાખીશું.
તો પછી પ્રમાણ બાંધવાનું.
હું છ મહિના હાલે, છ મહિના મારે તૂટે ત્યારે જ નીકળે.
હવે જો કિશન ને એલી નો વારો છે, હવે ગોપી બાંધી
એ તો મારા તરફથી ને જ છે ખાલી.
ભાભી રાખડી હવે.
કરે છે હો.
કેમ?
નાનું છે હેલો.
શિયાળો હાલે છે.
કારણ કે ઓલા રફ રફ મન તો જો આળસ
બે ગાંઠ માર. બે વાર દે પછી
ભલે, પાછી નિરાંતે વાત કરશો. ભલે, હાલો, બાય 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 બાય.
બિગર બિગર સાઈઝ થી ખાને તો તને
બિગર સાઈઝ ખાવાનું.
મેં કર્યું. મને બી બે બાંધ દેજો.
બાંધી રાખવાની.
મારે કઈ જોબ જવું છે? પેલા જોબમાં કાઢવાની હતી, હવે તો નહીં છે.
તાર બેનને કોણ બાંધે?
તો ભાભી વાત લાસ્ટ ટાઈમ હું હતી ને,
હા.
મેં ત્યારે વર્ષો પછી
thank you દીદી.
અરે બસ બસ.
ઓહો. ના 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 ના.
બાંધી દઉં કુશલભાઈ.
લે મીઠું.
લે તો.
લે, ઓલો ખાઈ જશે બધી, હમણાં દાંત સડી જશે એના.
બધા આપ આપ લ્યો મીશુ.
હું ખાઈ શકું?
આપણા સડાવો, છોકરાઓને ના સડાવવા જોઈએ.
તારી રાખડી તો બતાવ.
હાલે. ડાયટ ચાલે છે?
ના, કઈ ન હાલતું ભાઈ હવે.
જીજુ લો જીજુ, આ કરો, મોઢામાં નાખી દો.
હમ
એ જોવા આવ્યો કે મેં શું આપ્યું છે મીશુ દીદી.
રાખી બતાવતો.
હમ હમ ગોહિલો છે.
તે ગિફ્ટ આપી છે ઈ. તે જ ગિફ્ટ આપી હમણાં.
કોણ મિશ્રી રાખી લઈ લે ખેંચીને.
હા, તો મેં એવું સાંભળ્યું,
ને હવે ઉર્વી બાંધી દે છે રાખડી કુશલ ને
હા, સો પ્રીટી.
પણ હું તો થોડુંક તો કરીશ.
બીજી.
બેનું આવી.
તમે તો કોઈ દી નથી કરાવતા ચાંદલો, કા ન્યાનો ના પાડી?
આજે ના ના પાડવાની કેમ બેનું ને?
હા, લે.
હા, મેં કીધું આવું ડેલી
આજે બેન ને ના નહીં
બેન છે.
હવે પહેરવા જેવડી
પાડે,
કોઈ દી કરાવે ચાંદલો?
તો હવે ધ્યાન રાખે.
નો કરાવે. ગોપીએ કરી દીધું પરાણે.
પાર્શિયાલિટી. ઓ જાજા ફોટોગ્રાફર ને વિડીયોગ્રાફર થઈ ગયા.
મારે તો લાઈવ ચાલુ, તમે તો વિડીયો
મોબાઈલ ટાઈ કરું કે પછી ખાલી ઓલી કરું?
લાઈવ ચાલુ છે.
હા, એમ કરી દેતો. હમ.
થઈ ગયા. મસ્ત.
લો લો, ટ્રાઈંગ it out.
હમ મેચ થઈ ગયું અને બધા કલર મેચ.
હાલો હાલો, દુખણા લે છે.
લો
નો મારી
મારી બેન,
લો, ફૂટી
એકને તો
મારી બેન ને એટલે
ગયો, ફૂટી ગયો, ફૂટી ગયો.
પછી તો
એમ ના હોય, એક ફૂટી ગયો.
ચાલો.
હા, એક હાલે તો.
વિયાન, એ તો ચોકલેટમાં જ છે.
લો લો,
વિયાન, અહીંયા વાલ, અહીંયા બીજી આપો, અહીંયા.
એવું કઈ ના દેવાનું.
ના ના, દેવાનું જ હોય, દેવાનું હોય.
ના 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 ના, એવું કઈ ના હોય.
ના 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 ના, દેવાનું જ હોય, લઈ લે.
પણ આવું કઈ હોય નહીં,
મમ્માને બતાવ.
ના ના, હોય હોય.
ખાલી જ છે, કઈ છે નહીં.
કઈ ના હોય.
એ શું કરે?
મિશ્રીને રાખડી બાંધવી જ તો ઉર્વી
નાનું દૂર જા.
તો રાખડી બાંધવી હોય તો સાથે ચાંદલો બી બાય ડિફોલ્ટ આવે.
બાંધી દે છે. આવે, હા, એને તો વાંધો નહીં, એને તો ગમશે.
હા હા આ બેસીને હવે ખાઈ
ના, એમ તો ના પાડી.
એવું જ તો ખબર નહીં.
લે ચોકલેટ ને કરી મૂકી દઉં હો હું. મૂકી દેવી છે ચોકલેટ, પણ ચડે.
શર્ટ ખરાબ થાય
આ ચોકલેટ ચડે ખબર છે, ચડવાની જ છે.
ટેન્શન નહીં લો.
તો શર્ટમાં ના ડાલતો.
હા, તો આમાં રાખી દે. હાલ, હેન્ડ વોશ કરી આવજે. અહીંયા અહીંયા બહાર હેન્ડ વોશ.
એને એને રાખડી લીધી હતી મિશ્રીએ ભેગી.
કાલે ખાલી કર્યા બરાબર કે લૂછી આજો શર્ટ બીનું પેન્ટ બધું દીધું.
લ્યો, બંધાઈ ગઈ, બતાવો.
પ્રોપર આમ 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 વોશ કરવાના હોય.
હા,
નિશુ મીઠાઈ ખાવાનું
એવું છે, એ તો ભાવશે એને.
હવે અંદર વહી જા, જા.
ભાવે છે
હા, એટલે વાંધો નથી.
જો કિશન મામુ અંદર છે, જો.
એટલે એને સામેથી કીધું કા
હા, સવાર વેધર કેટલું મસ્ત, કેટલું બધું ગ્લિટર.
હં, ચલો, હવે જો રાખડી બંધાઈ ગઈ અને હવે જમવાનું. અમારે ફર્સ્ટ ટાઈમ આ મેન્યુ બન્યું છે, સેવ ઉસળ ને નહીં, મિસળ પાઉં કા?
મિસ્ટર પા
હા, મિસળ પાઉં, પેલું કઠોળ વાળું હોય ને સ્પ્રાઉટ્સ, એનું આ પેલું મિક્સર ચવાણું.
એવું છે બરોડા.
હમ પાઉં સાથે ખાવાનું.
બરોડા.
ચીક ચીક બતાવે.
મિશ્રી બેન ચેન્જ કરીને હવે નવરા થઈ ગયા, બે રમે છો.
જો મેજિક દેખાડું.
એમ શું
મેજિક કુલ કુલ ઉતર
શું કરે છે?
Hands up.
હમ
જો બધા બેસી ગયા જમવા.
પણ એકદમ તમારા ચટકા ચણા જેવું તો બન્યું જ નહીં હો.
હે ભાઈ, આપણે બધાને ફર્સ્ટ ટાઈમ છે કા મેન્યુ, મજા આવી.
ડુંગળી
પણ મીશુબેન ખીચડી ખાય છે. હમ હાલો જમી લઈ આવો બધા.
ને લસણ ચટણી, પણ લસણ ચટણી જોઈશ નાખી.
હવે જો જમીન બધે બેસી ગયા નવરા થઈને પત્તા રમવા, કાઢી ધીડી. કેવા આપ્યા? બરાબર આપ્યા?
બરોબર આવ્યા.
મને તો જોરદાર પત્તા.
મને બી સારા
તો આજ રક્ષાબંધન છે તો હું સારા જ આપું ને.
હમ.
એટલે આવું કરવાનું, ભાઈઓને જ સારા આપવાના.
મારા જ મને નથી ખબર, દેખાય તો છે હારા પછી જોઈ. હાલો રમીએ હવે. બસ જો નીકળ્યા. કેટલા વાગ્યા? સાડા પાંચ જેવું થયું ને, પોણા છ જેવું થવા આવ્યું.
પોણા છ.
હવે પાછું ઘરે જઈ તૈયાર થઈ અને ગરબામાં જવાનું છે ઉમેશ બારોટ.
હમ
જઈમાંય મોડા ગયા આપણે બપોરે, ચાર વાગે કેમ ફ્રી થઈને બેઠા, થોડી વાર પત્તા રહીમાં દોઢ કલાક જેવું, હવે નીકળ્યા. બધા જઈશ પોતપોતાના ઘરે તૈયાર થવા. ચણિયા ચોળીને એવું અહીંયા લઈ આવ્યા નતા, નહીતર પેલા એવું જ વિચાર હતો કે બધા અહીંથી તૈયાર થઈને સાથે નીકળી જશું, પણ પછી બધું બહુ બધું લઈ આવવું પડે ને એટલે નતા લઈ આવ્યા. કીધું ઘરે જઈ પછી પાછા ભેગા થઈએ. હવે નીકળ્યા. અત્યારમાં અંધારું થવા માંડે કા,
પોણા છ એટલે હજી તો થોડુંક હવે થવા માંડ્યું મોડું, નકર તો પાંચ ને સાડા પાંચ વાગે થઈ જાય.
નહીં તો તો હા અત્યાર નહીં તો સાવ ડાર્ક થઈ ગયું હોય એવું.
હમ
હજી તોય થોડુંક રહે છે. ચલો.
ચલો.
હમ શું
ગરબામાં પહેરું તો એવોર્ડ આવે બેસ્ટ કોસ્ટ્યુમ માટે.
ના મીશુ, એના માટે ટ્રેડિશનલ જ જોઈએ, ચણિયા ચોલી ને એવું બધું. હમ ચલો.
ક્યાં બાત હે, બહુ બધી સારી યાદી છે. રક્ષાબંધનનો પર્વ છે. હલાવે લીમડી ને કોણ ઝુલાવે લીમડી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈરો ઝુલાવે લાડકી. અરે લીમડીની આજે ડાળ ઝુલાવે લીમડી, લીમડીની આજે ડાળ ઝુલાવે લીમડી, વીછડો આયો અજમેરીનો આમ જાણીએ લીમડી એની જાણીએ લીમડી એની જાણીએ.
ને કોણ ઝુલાવે ભાઈની બેની લાડકી ને ભાઈ ઝુલાવે. આ તો મારા ભાઈ એમ કહેતો કે વૈરણ તો સૌ તો થતી જાય, દોસ્તી નામે હમ ખા ગયે ભાઈબંધી અમારી. એ સાથે રમતા, સાથે ભણતા, સાથે ગાતા ગીત, ભાઈબંધો પણ કેમ કરતા નથી? Thank you. બચ્ચા બચ્ચા, જય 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 જય. મંગલ ભવન અમંગલ હારી, પ્રભુ દશરથ અજર બિહારી રામ રામ. बहुत अच्छे, एक बार રામ. જય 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 શ્રી રામ. સિયા રામ સિયા રામ જય જય રામ, સિયા રામ સિયા રામ જય જય રામ. હરે ગોવિંદ બોલો, હરે ગોપાલ બોલો, હરે ગોવિંદ બોલો, હરે ગોપાલ બોલો, હરે ગોવિંદ બોલો, હરે ગોપાલ બોલો, હરે ગોવિંદ બોલો, ગોપાલ બોલો, હરે ગોવિંદ બોલો. હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. પ્રેમ સે બોલો અંબે માત કી, ભારત માતા કી, વંદે વંદે વંદે, જય જય Shri Ram. Thanks a lot anyway, thank you યાર. અને ખરેખર આ હે.
નમઃ પાર્વતી પતે. એમને લાવો સેલ્ફી, બોલો લો સેલ્ફી ફરી એકવાર. ઓમ નમઃ પાર્વતી પતે. Thank you, love you, house full anyway.